નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો સુરતમાં ડબ્બા ટ્રેડિંગ ઓનલાઈન ગેમિંગ રેકેટ ઝડપાયું છે. માહિતી અનુસાર નવસો અડતાલીસ કરોડથી વધુનું ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો પર્દાફાશ હાલ થયો છે. કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ચાલતા શેરમાર્કેટ ડબ્બા ટ્રેડિંગનો પર્દાફાશ કરાયો છે. જણાવવા માંગીશ કે અલગ અલગ સોફ્ટવેર મારફતે લોકોને રોકાણ કરાવી ડબ્બા ટ્રેડિંગ કરાતું હતું. તો સનરાઈઝ ડેવલપરની દુકાનમાં ડબ્બા ટ્રેડિંગ થતું હોવાની માહિતી સપાટી પર આવી છે. એસઓજીએ દસ જેટલા ઇસમોને આ મામલે ઝડપી પાડ્યા છે. તો પોલીસને નવસો અડતાલીસ કરોડથી વધુનો નાણાકીય વ્યવહાર પણ મળી આવ્યો છે. અલગ અલગ સોફ્ટવેર મારફતે લોકોને રોકાણ કરાવી ડબ્બા ટ્રેડિંગ કરતું હતું. સાથે જ અલગ અલગ બેંકમાંથી ચાર પોઈન્ટ બાસઠ કરોડથી વધુ રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. તો પકડાયેલ આરોપી નંદલાલ ઉર્ફે નંદા ગેવરિયા સમગ્ર રેકેટ ચલાવતો હોવાનું સામે આવ્યું છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા પ્રતીક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતીકજી, આખું રેકેટ પ્રતીકજી આખું રેકેટ કેવી રીતે ઝડપાયું અને શું છે સમગ્ર મામલો, માહિતી આપશો?
સુરતની અંદર કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં શેર માર્કેટના ડબ્બો ટ્રેડિંગનું ચાલુ હતું. લજા સુરતમાં લજામણી ચોક કરીને એક જગ્યા છે, ત્યાં મેરેડિયન બિઝનેસ સેન્ટરની અંદર સનરાઈઝ ડેવલપરના દુકાન નામની દુકાન હતી, તેની અંદર આ ડબ્બા ટ્રેડિંગનું સેન્ટર ચલાવી રહ્યો હતું.
પ્રતીકજી, નવસો અડતાલીસ કરોડનો આંકડો શંકાકીય છે, તો પોલીસને આ માહિતી કેવી રીતે મળી અને કેવી રીતે સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે?
આમાં પોલીસને અમુક બાતમી હતી અને અમુક અલગ અલગ ટ્રાન્ઝેક્શન જે હતા તેના પર પહેલાથી જ શંકાને સોય હતી અને તેને લઈને આજે રેડ કરી હતી પોલીસે.
અત્યાર સુધીમાં કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે પ્રતીકજી, અને તેઓ બાબતે કેવા પ્રકારની માહિતી હાલ સામે આવી છે?
એસઓજી પોલીસે આજે દસેક જેટલા ઈસમોની ધરપકડ કરી છે અને હજી પણ બીજા પણ લોકોની આ પ્રકરણમાં ધરપકડ થાય તેવી શક્યતાઓ રહેલી છે.
જી ચોક્કસથી પ્રતિકજી, આરોપીઓ કયા પ્રકારના સોફ્ટવેર મારફતે ડબ્બા ટ્રેડિંગ ચલાવતા હતા?
આરોપીઓ અલગ અલગ ઘણા બધા સોફ્ટવેર નો પ્રયોગ કરી રહ્યા હતા. આ સાથે જ તેમના સોફ્ટવેર સાથે જ પોલીસે ઓગણીસ મોબાઈલ, ચાર લેપટોપ, ઇનવોઇસ ફાઇલ, ત્રેવીસ સિમ કાર્ડ, એકત્રીસ પાસબુક, સત્યાસી ચેકબુક, પ્રિન્ટર સહિત મુદ્દામાલ કબજે કર્યો છે.
જી બિલકુલથી પ્રતિકજી, આ મામલે મુખ્ય આરોપી નંદલાલ ઉર્ફે નંદા ગેવરિયા વિશે શું માહિતી બહાર આવી છે અને શું એ પહેલેથી જ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો કે કેમ?
નંદલાલ ગેવરિયા ગેવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને જે છે માસ્ટર માઇન્ડ તરીકે એમને પકડવામાં આવ્યા છે અને તેઓ વિરુદ્ધ પેલા પણ સાયબર ફ્રોડ અને અનેક ગુનાઓ નોંધાઈ ચુક્યા છે.
ચોક્કસથી પ્રતિકજી, આગળ પૂછવા માંગીશ કે શું આ આજુબાજુના શહેરોમાં પણ કનેક્શન હોવાનું આ રેકેટનું સામે આવ્યું છે? શું આ રેકેટના રેલા અલગ અલગ શહેરોમાં પણ ફેલાયેલા છે?
હાલ તો અત્યારે એવું કોઈ માહિતી નથી કે બીજા કોઈ શહેરોની શહેરોની અંદર હશે, પણ પોલીસ તપાસની અંદર વધુ તપાસ થશે ત્યારે સામે આવશે કે ફક્ત ગુજરાત પૂરતું સીમિત, સુરત પૂરતું સીમિત છે, ગુજરાત પૂરતું સીમિત છે કે દેશના અન્ય અન્ય રાજ્યોમાં પણ આ ફેલાયેલું છે.
પ્રતિકજી, ખૂબ જ શંકાસ્પદ રેકેટ હાલ ઝડપાયું છે, તો આખું રેકેટ કેવી રીતે ઓપરેટ થતું હતું તેના સંદર્ભે વિસ્તારપૂર્વક જણાવશો.
એમાં એવું છે કે આ લોકો શેર શેર બજારના ટ્રેડિંગ કરવાના માટે લોકો પાસેથી રોકાણ કરાવતા હતા અને એ પછી આ એક એક રીતે આ જે આખે આખું જે આનું નેટવર્ક ચાલે છે તે તેવી રીતે ચાલે છે કે આ લોકો પાસે રોકાણ કરાવે અને પછી તાત્કાલિકની અંદર વિન્ડો જોઈ અને લે વેચ કરી નાખતા હોય છે. એટલે એક રીતે આ ઇલીગલ પૂરેપૂરી આખી પ્રોસિજર છે. એમની જે પ્રોસિજર હતી આખી આખી ઇલીગલ છે એટલા માટે કરે, બાકી શેર બજારનું જ આખે આખું છે.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરતમાં ડબ્બા ટ્રેડિંગ ઓનલાઈન ગેમિંગ રેકેટ ઝડપાયું છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે નવસો અડતાલીસ કરોડથી વધુનું ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો હાલ પર્દાફાશ પોલીસ દ્વારા કરાયો છે. કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ચાલતા શેર માર્કેટ ડબ્બા ટ્રેડિંગનો કરાયો પર્દાફાશ. તો અલગ અલગ સોફ્ટવેર મારફતે લોકોને રોકાણ કરાવી ડબ્બા ટ્રેડિંગ કરાતું હતું. સનરાઈઝ ડેવલપરની દુકાનમાં ડબ્બા ટ્રેડિંગ થતું હતું. તો એસઓજીએ દસ જેટલા ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને નવસો અડતાલીસ કરોડથી વધુનો નાણાકીય વ્યવહાર મળી આવ્યો છે. અલગ અલગ સોફ્ટવેર મારફતે લોકોને રોકાણ કરાવી ડબ્બા ટ્રેડિંગ કરાતું હતું. તો અલગ અલગ બેંકમાંથી ચાર પોઈન્ટ બાસઠ કરોડથી વધુ રૂપિયાના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા છે. પકડાયેલા આરોપી નંદલાલ ઉર્ફે નંદા ગેવરિયા ચલાવાતો હતો સમગ્ર રેકેટ તેવી માહિતી સામે આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યના નવા ડીજીપીને લઈને મોટા સમાચાર હાલ સામે આવ્યા છે. જણાવી દઉં કે વિકાસ સહાય આજરોજ નિવૃત્તિ લેશે તે લગભગ નક્કી કરાયું છે. એક્સટેન્શન મળવાની શક્યતા ખૂબ જ ઓછી છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે આઈપીએસ વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવાની તૈયારીઓ હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. મહત્વનું છે કે ગૃહ વિભાગમાં આઈપીએસમાં સૌથી ઊંચો હોદ્દો હોય છે ડીજીપીનો. તો ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે રાજ્યના પોલીસ વડા આજરોજ ગુજરાતના ડીજીપી વિકાસ સહાય નિવૃત્ત થવાના છે. ત્યારે નવા ડીજીપી કોણ બનશે તેવી ચર્ચાઓએ પણ હાલમાં જોર પકડ્યું છે. સરકારે પાંચ જેટલા અધિકારીઓની યાદી કેન્દ્ર સરકારમાં મોકલી આપી હતી. તો સામાન્ય રીતે સિનિયર અધિકારીઓ પણ ડીજીપી બનવા માટે હાલમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, રાજ્યના ડીજીપી વિકાસ સહાય આજરોજ નિવૃત્તિ લેશે તે લગભગ નક્કી થઈ ચૂક્યું છે, તેના સંદર્ભે માહિતી આપશો.
આજે રાજ્યના ડીજીપી વિકાસ સહાય વય નિવૃત્તિ થઈ રહ્યા છે. એમની જગ્યાએ રેસમાં બે નામ છે, કે એમ રાવ અને જીએસ મલિક. આ બે એમની સિનિયરિટી પ્રમાણે આ બે નામ એમની પાછળ આવે છે અને આ બે પણ ડીજીપીની રેસમાં છે એવું કહી શકાય. હાલ રાવ સિનિયરિટી પ્રમાણે તો ડીજીપી બની શકે, પરંતુ સરકાર વિકાસ સહાયને એક્સટેન્શન આપે તો આ બંને નામ ઉપર પૂર્ણવિરામ લાગી શકે છે. પરંતુ હવે અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે તે પ્રમાણે તેમને એક્સટેન્શન મળે તેવી શક્યતા બહુ ખૂબ ઓછી છે, કારણ કે પોલીસ ભવન જે ગાંધીનગર આવેલું છે ત્યાં આગળ તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. એમના જે વિદાય આપવાની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. તેની તમામ તૈયારીઓ સવારથી ચાલી રહી હતી. મંડપ બંધાઈ ચૂક્યા છે. તેમની જે ગાડી છે વિદાય આપવા માટે એ શણગારાઈ ગઈ છે. એટલે કહી શકાય કે તેમને જે એક્સટેન્શન આપવાની જે વાત અત્યાર સુધી ચાલતી હતી તે કદાચ એની પર પૂર્ણ વિરામ લાગી શકે, પરંતુ હજુ સુધી દિલ્હીથી કોઈ ઓર્ડર આવ્યો નથી જેમને એક્સટેન્શનનો. એટલે કહી શકાય કે આજે તેઓ વયનિવૃત્તિ થશે, આજે તેમની વિદાય નિશ્ચિત છે. જી,
જી વિરેનજી, વિકાસ સહાયને એક્સટેન્શન મળે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે ગાંધીનગરમાં તેમના વિદાય સમારોહની તૈયારીઓ થઈ ચૂકી છે, તેના સંદર્ભે શું કહેશો?
મેં તમને હમણાં જ જણાવ્યું કે તેમની જે એક્સટેન્શનની વાત હતી તેની પર હવે પૂર્ણવિરામ લાગે તેવી શક્યતાઓ છે, કારણ કે પોલીસ ભવનમાં જે ગાંધીનગર આવેલું છે ત્યાં આગળ તેમને વિદાય માટેની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. મંડપ બંધાઈ ચૂક્યા છે. તેમની જે ગાડી છે તે શણગારાઈ ગઈ છે, જે જેમાં વિદાય આપવાની હોય છે તે ગાડી શણગારાઈ ગઈ છે. એટલે આ તમામ જે તૈયારીઓ થઈ ગઈ છે, એટલે કહી શકાય કે તેમની વિદાય હવે નિશ્ચિત છે.
જી બિલકુલથી માહિતી મળી રહી છે કે હાલમાં સરકારે પાંચ અધિકારીઓની યાદી સરકારમાં મોકલી આપી છે, તો કયા કયા અધિકારીઓના નામ તેમાં સામેલ છે?
હાલ કોઈ નામ સામે આવ્યા નથી, પરંતુ કહી શકાય કે આ સરકારી પ્રક્રિયા હોય છે કે જયારે કોઈ રિટાયર થતું હોય ત્યારે એમના નામ ઉપર મોકલવાના હોય છે, દિલ્હી મોકલવાના હોય છે અને ત્યાંથી એ નામ સિલેક્ટ થતા હોય છે. આ એક પ્રક્રિયા છે, એટલે દરેક વખતે આ પ્રક્રિયા થતી હોય છે, આમાં કોઈ નવું નથી, પરંતુ આ જે નામ છે તે હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. એટલે સ્વાભાવિક છે, પ્રક્રિયાના ભાગરૂપે નામ મોકલવામાં આવ્યા હોય, પરંતુ હજુ સુધી દિલ્હીથી કોઈ ઓર્ડર એવો આવ્યો નથી, કોઈનું નામ સિલેક્ટ કરવામાં આવ્યું નથી. એટલે કહી શકાય કે કદાચ કોઈ કાર્યકારી ડીજીપી તરીકે કોઈને ચાર્જ સંભાળવામાં આવે અથવા તો કોઈ ચાર્જ સોંપવામાં આવે તેવી શક્યતા બની રહી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રાજ્યના નવા ડીજીપીને લઈને મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. વિકાસ સહાય આજરોજ નિવૃત્ત થશે તે લગભગ નક્કી થઈ ચૂક્યું છે, તો સાથે જ એક્સટેન્શન મળવાની શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે ડીજીપી વિકાસ સહાયની વિદાય આપવાની તમામ તૈયારીઓ હાલમાં પૂર્ણ કરી દેવામાં આવી છે. આઈપીએસ વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવાની તૈયારીઓ હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report F I R.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin india એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ. સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે.
બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હર પળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં three D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર ત્રણ કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે. સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub. Seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે ready possession.
Welcome back. સમાચારોમાં આગળ વધીએ તો સુરતના પાંડેસરા વિસ્તારમાં અનાજનું કૌભાંડ ઝડપાયું છે. સરકારી અનાજની દુકાનમાં કરોડોની છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે. જણાવી દઉં કે પાંડેસરા વિસ્તારમાં you fifty one ration દુકાન પર પુરવઠા વિભાગના દરોડા. પુરવઠા વિભાગે દરોડા પાડી સાત પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાની છેતરપિંડી ઝડપી પાડી છે. નકલી છાપનો ઉપયોગ કરીને તોલાટ પોર્ટલ લોગિન કરતો હતો. પુરવઠા વિભાગે સંચાલક અને તોલાટ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ સાથે જ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સરકારી અનાજની દુકાનમાં કરોડોની છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે. જ્યાં બિલકુલ જણાવવા માંગીશ કે સાત પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ હાલ ઝડપી લેવાયો છે. પુરવઠા વિભાગે દરોડા પાડી સમગ્ર કાર્યવાહી કરી છે. સરકારી અનાજની દુકાનમાં કરોડોની છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો હોવાનું સામે આવ્યું છે. ભોળીભાળી પ્રજાના ભાગના અનાજનું સગે વગે થતું હોવાનું કૌભાંડ હાલ ઝડપાયું છે. સુરતના પાંડેસરા વિસ્તારથી ચકચારી બનાવ સામે આવ્યો.
આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા પ્રતીક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતીકજી, શા આધારે આ દરોડા પાડવામાં આવ્યા છે અને તપાસમાં શું શું મળી આવ્યું છે તેના સંદર્ભે વિગતવાર જણાવશો.
સુરતના પાંડેસરા વિસ્તારમાં એક સરકારી અનાજની દુકાન ચાલતી હતી, યુ એકાવન નંબરની. આ જે પુરવઠા વિભાગે સંચાલક અને તોલાટ વિરુદ્ધ પાંડેસરામાં પોલીસ ફરિયાદ નોંધાવેલી હતી, તેના આધારે આજે આ ફરિયાદ કરવામાં આવી છે.
જી બિલકુલથી પ્રતીકજી, આખા કૌભાંડમાં અત્યાર સુધીમાં કેટલા લોકોની ધરપકડ કરાઈ છે અને અન્ય કોઈની સંડોવણી હોવાનું ખુલ્યું છે કે કેમ?
આજે હજી આનામાં ધરપકડનું તો કોઈ હજી માહિતી નથી, પણ પોલીસની અંદર પોલીસ કમ્પ્લેન થયેલી છે ને સાત પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી સામે આવી છે.
પ્રતીકજી, આખું કૌભાંડ કેવી રીતે ચલાવવામાં આવતું હતું અને કઈ કઈ વિગતો અત્યાર સુધી આ સામે આવી છે?
અને તોલાટ પોર્ટલ કરીને એક સરકાર ગવર્મેન્ટની એક એપ્લિકેશન છે, તેના ઉપરથી આખે આખું ચલાવવામાં આવતું હતું. તેમાં જે સંચાલક છે તેના અંગૂઠાની નકલી છાપનો ઉપયોગ કરીને પોર્ટલ પર લોગિન કરવામાં આવતું હતું, જેને આધારે તેમને સાત પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી કરી હતી.
જી પ્રતીકજી, મહત્વનું છે કે સરકારી અનાજની દુકાનમાં કરોડોની છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે, તો સરકારી અનાજની દુકાનમાં કેવી રીતે આ શક્ય બને, તમારું શું મંતવ્ય છે?
આની અંદર કોઈ જે સંચાલક છે છેલ્લા બે મહિનાથી કેનેડા છે ને તેમને લકવો થયો છે ને ઘરે આરામ કરી રહ્યા છે તેવી માહિતી મળી રહી છે. તો આ જે માણસ જે તેમના પોર્ટલ પર લોગિન કરતો હતો તેમનો કોઈ વિશ્વાસપાત્ર જ માણસ છે અને જે સંચાલક છે તેના અંગૂઠાની નકલી છાપનો ઉપયોગ કરી પોર્ટલમાં લોગિન કરી અને રાશન રાશનની અંદર હેરફેર કરીને સાત પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી કરી છે.
જી ચોક્કસથી પ્રતીકજી, સમગ્ર કૌભાંડ મામલે કોણ છે આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને અન્ય કોઈ મોટા માથાઓની સંડોવણી પણ છે કે કેમ, શું લાગી રહ્યું છે?
સંચાલક જે છે એ અલ્પેશ કરીને વ્યક્તિ છે અને તોલાટ જે છે સુનિલ સુનિલભાઈ કરીને છે. હજી આગળ હજી આની અંદર તપાસ ચાલી રહી છે. જેમ જેમ તપાસ વધશે તેમ મોટા માથાઓ પણ આની અંદર સંડોવાયેલા હોય તો સામે આવશે, આવવાની શક્યતા ખરી.
જી પ્રતીકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરતમાં પાંડેસરા વિસ્તારમાં અનાજનું કૌભાંડ ઝડપાયું છે. સરકારી અનાજની દુકાનમાં કરોડોની છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે. પાંડેસરા વિસ્તારમાં you fifty one ration દુકાન પર પુરવઠા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ સાથે જ પુરવઠા વિભાગે દરોડા પાડી સાત પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાની છેતરપિંડી પકડી પાડી છે.
તો મોડાસામાં મહિલા સરપંચે હાથમાં લીધો વિકાસનો મોરચો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે મોડાસાના માથાસુલિયા નવીન મહિલા સરપંચે ખાડાઓ પૂર્યા છે. માહિતી અનુસાર સરપંચે રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી કરી છે. તો ગ્રામજનોને અવર જવર માટે હાલાકી પડતી હતી, જેના કારણે રજૂઆત કરાતા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા આખરે સરપંચ દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, તે બાદ સરપંચ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. મોડાસા ખાતેથી હાલમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં મહિલા સરપંચે હાથમાં લીધો છે વિકાસનો મોરચો. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. જી હિતેન્દ્રજી, મોડાસા ખાતે મહિલા સરપંચે હાથમાં લીધો છે વિકાસનો મોરચો, શું છે સમગ્ર વિગત?
તાલુકાના માથાસુલિયા ગ્રામ પંચાયત છે, જ્યાં હાલ નવીન ચૂંટાયેલા જે મહિલા સરપંચ છે એ સરપંચે ખુદ રસ્તા ઉપર પડેલા જે ગામના ખાડાઓ છે, ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે આ કામગીરીને સૌ કોઈએ બિરદાવી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે મોડાસા તાલુકાના જે માથાસુલિયા ગ્રામ પંચાયતમાં હાલ નવીન જે ચૂંટાયેલા જે સરપંચ છે બાવણિયા શાંતાબેન, એમને પોતાના વિસ્તારની અંદર જે રોડ ઉપર ખાડા પડેલા ખાડા પડેલા હતા એ ખાડાઓ પૂરવાની કામગીરી શરૂઆતથી જ હાથ ધરી છે અને ક્યાંક ને ક્યાંક પોતાની જે માથાસુલિયા ગ્રામ પંચાયત છે એનો વિકાસ વધુમાં વધુ થાય તેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હાલ તો કામગીરી હાથ ધરી છે. ત્યારે આ કામગીરીને સૌ કોઈએ બિરદાવી છે. જી
જે ચોક્કસ હિતેન્દ્રજી, માહિતી મળી રહી છે કે કામ ન થતા રજૂઆત કરવા છતાં પણ કામો ન થયા અને ત્યારબાદ સરપંચે ખાડાઓ પૂરવાની કામગીરી કરી છે, તેના સંદર્ભે શું કહેશો?
જી આના પહેલા જે ચૂંટાયેલા જે પણ કઈ સરપંચ છે એ સરપંચની ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી સામે આવી છે, જેના કારણે એ સમયે પણ લોકોએ ઘણી ફરિયાદો અને રજૂઆતો કરી હોવાની પણ માહિતી સામે આવી છે. પરંતુ એ સમયે કોઈ પણ પ્રકારના કામ થયેલા નથી. ત્યારે હાલ જ આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ ગઈ અને જે નવીન સરપંચની જે વરણી થઈ છે માથાસુલિયા ગ્રામ પંચાયતની અંદર, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે ગ્રામ લોકોની અંદર પણ એક આનંદ છવાયેલો જોવા મળ્યો છે. કારણ કે શરૂઆતના ધોરણથી જ જે વરવી એની પરિસ્થિતિ હતી જે ગામના રસ્તાની, એ કંડમ પરિસ્થિતિ હતી અને ક્યાંક ને ક્યાંક રસ્તાઓના ખાડા જે પૂરવાની અંદર જે આગામી જે આ સરપંચ હતા એમની નિષ્ક્રિયતાના કારણે આ વારંવાર રજૂઆત કરવા છતાં કામ થતું ન હતું તેવી તેવા પણ પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. ત્યારે હાલ નવા ચૂંટાયેલા જે સરપંચ છે, મહિલા, ખાસ કરીને મહિલા સરપંચ છે અને એમને શરૂઆતથી જ આ કામગીરી આ પ્રારંભી છે. ત્યારે ગામ લોકોની અંદર એક નવો ઉમંગ જાગ્યો છે કે આગામી સમયની અંદર ગામની અંદર પણ તેમજ માથાસુલિયા ગ્રામ પંચાયતની અંદર પણ વિકાસના કામો થશે. જી
જી ચોક્કસથી હિતેન્દ્રજી, સરપંચ દ્વારા હાલમાં રસ્તા પર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવી છે, જે બાદ સ્થાનિકો દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી છે?
હમ જે પ્રકારે આજે કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે જે ચોમાસાની અંદર ખાસ રસ્તાઓની અંદર જે ખાડાઓ હતા અને ખાડાઓની અંદર જે પાણી ભરાતું હતું, પાણીના કારણે ક્યાંક રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય હતો, પરંતુ જે પ્રકારે શરૂઆતથી જ જ્યારથી જ આ સરપંચ પોતે ચૂંટાઈ આવ્યા ત્યારથી જ એક સારી કામની ભાવના સાથે તેમની પ્રારંભમાંથી જ આ સારા કામો કરવાની શરૂઆત કરી છે. ત્યારે ગામ લોકો સૌ કોઈ ઈચ્છી રહ્યા છે કે આગામી સમયની અંદર પણ હજુ ગામના વિકાસ માટે વેગવંતુ બનાવશે તેવી ઈચ્છા જગાઈ રહ્યા છે. જી.
જી હિતેન્દ્રજી, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મોડાસા ખાતે મહિલા સરપંચે હાથમાં લીધો છે વિકાસનો મોરચો. માહિતી પ્રમાણે મોડાસાના માથાસુલિયા નવીન મહિલા સરપંચે ખાડાઓ પૂરવાની કામગીરી કરી છે. તો હાલમાં સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વઢવાણ શહેરને જોડતા મુખ્ય રોડ પર સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરાયો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે અંદાજે અડધો કલાક સુધી રોડ બંધ રહેતા વાહનો ફસાયા હતા. ચક્કાજામના કારણે બંને તરફ વાહનોની લાગી લાંબી કતાર. તો મહિલાઓએ રોડ પર બેસીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ સાથે જ રોડ સહિત પાયાગત સુવિધાઓ આપવા માટેની માંગણી કરવામાં આવી. કેસરિયા બાલમ સોસાયટીના રહીશોને આક્રોશ જોવા મળ્યો છે. તો પૂર્વે પોલીસે સમજાવી મામલો થાળે પાડ્યો હતો. મહિલાઓએ ફરી ચક્કાજામ કરતા દોડધામ મચી હતી. તો મહાનગરપાલિકાના અધિકારીઓ પણ સ્થળ મુલાકાત કરે તેવી માંગણી હાલ કરવામાં આવી છે. સમસ્યા ઝડપથી હલ કરે તેવી માંગ કરાઈ છે. સુરેન્દ્રનગરની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીની સમસ્યા સર્જાઈ છે. તો આ સાથે જ પ્રિમોન્સૂન કામગીરી સામે થઈ રહ્યા છે અનેક પ્રકારના સવાલો. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધા ન મળતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, જ્યારથી મહાનગરપાલિકા બની છે ત્યારથી લોકોને એવી અપેક્ષા છે કે જે વર્ષો જૂની તેઓની જે સમસ્યાઓ જે છે તેનો અંત આવશે. ખાસ કરીને હાલ જ્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હાલ તો વરસાદ તો સુરેન્દ્રનગરમાં વિરામ લઈ લીધો છે, બોતેર કલાક પણ વીતી ચૂક્યા છે, તેમ છતાં હજુ પણ અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા એક રહીશોમાં આક્રોશ ચોક્કસ છે, કારણ કે તેઓને જે જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે તે બહાર નીકળવા માટે ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે. અને ખાસ કરીને જ્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે આ પ્રકારની જ્યારે સમસ્યાઓ પાયાગત સુવિધા આપવામાં મહાનગરપાલિકા નિષ્ફળ જઈ રહ્યું છે ત્યારે એક લોકોનો ચોક્કસ આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે સુરેન્દ્રનગરના જે કેસરિયા બાલમ વિસ્તારના રહીશોનો આક્રોશ સામે આવ્યો હતો, જેમાં તેઓનું કહેવું એવું હતું છેલ્લા પાંચ વર્ષથી આ વિસ્તારમાં રહેવા છતાં અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં આ વિસ્તારમાં તેઓને સુવિધા આપવામાં મનપા નિષ્ફળ ગયું છે અને આખરે તેઓએ રોડ ઉપર આવીને ચક્કાજામ જેવો કાર્યક્રમ આપતા આ અધિકારીઓમાં પણ દોડધામ મચી જેવી મચી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અંદાજે અડધો કલાક જેટલો આ આ વિસ્તારમાં રોડ બ્લોક કરી દેવા હતા. આ બંને વાહનોની લાંબી કતારો લાગી જતા વાહન ચાલકો પણ ખૂબ જ પરેશાન થયા હતા. એટલે એક ચોક્કસ એક એવી વાત એવી છે કે લોકોને હવે ન છૂટકે ચક્કાજામ એટલે કરવો પડે છે કે પોતાની વાત તંત્રના મનપાના અધિકારીઓ સુધી પહોંચાડવા માટેનો આ એક તેઓએ શોર્ટકટ રસ્તો અપનાવી લીધો હોય તેવું હાલ પ્રતીત થઈ રહ્યું છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જણાવી દઉં કે પ્રાથમિક સુવિધાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. માહિતી અનુસાર વઢવાણ શહેરને જોડતા મુખ્ય રોડ પર સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.